ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. ઘણા લોકોએ કોમેન્ટ કરેલી કે તમે તેલનો વિડીયો બતાવ્યો તો હવે તમે મસાલાનો બી વિડીયો બતાવો. તો અમે જેના મસાલા વર્ષોથી વાપરીએ છીએ એવા dakornath masala brand, જે 1976થી સ્ટાર્ટ થયેલી છે, આજે ઓલમોસ્ટ 50 વર્ષ થઈ ગયા ડાકોરનાથ મસાલાને. આજે એમનો વિડીયો અમે તમારી સામે લાવવા જઈ રહ્યા છે. એમના મસાલાની રેન્જ એટલી મોટી છે કે અત્યારે હું બોલવા બેસું તો એવું સમજી લો ખાલી મસાલા ગણાવતા ગણાવતા મને 5થી 10 મિનિટ લાગે. તો આપણે અંદર તમને બધું ડિટેલમાં બતાવીશું. ત્રણ પ્રકારનો એમનો બિઝનેસ છે. એક છે એ પોતે ડાકોરનાથ મસાલાનું પેકેજિંગ બજારમાં સેલ કરે છે, બલ્ક પેકિંગ બી કરે છે, બીજી બધી બ્રાન્ડ માટે એ વ્હાઇટ લેબલિંગ બી કરે છે. વડોદરામાં આજે ઘણી બધી એવી ફૂડ રેસ્ટોરન્ટ છે, સેવસળવાળા છે, ઘણા બધા દાબેલીવાળા, વડાપાઉંવાળા એમના મસાલા વાપરે છે. ડાકોરનાથ એક એવું નામ છે વડોદરામાં કે તમે ખાલી કોઈને પૂછશો ને કે ડાકોરનાથ મસાલાવાળા, એટલે તમને એમના વિશે પોઝિટિવ રિવ્યૂ જ આપશે. તમને ફરી કહું છું, 1976ની સાલમાં ડાકોરનાથ મસાલાની શરૂઆત થયેલી. આજે એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ મોટું યુનિટ બી છે ગનુ બકરીના ખાંચામાં. આજે એમની જૂની શોપ બી અવેલેબલ છે ત્યાં. અને અહીંયા તમે જેટલી ક્વોન્ટિટીમાં જોઈએ એટલો મસાલો તમે અહીંથી પરચેસ કરી શકશો. આ લોકેશન તમને કહી દઉં, ઈદગાહ મેદાન છે ને, જે વીઆર ટોકીસથી તમે અંદર આવ્યા એટલે ગાયો ઘાસ ચરે છે, એ જે મેદાન છે એની સામેની ગલી છે. બાવરી કુંભારવાડા તરફ જવાનો રસ્તો છે. અગ્રવાલ ડેરીથી સીધે સીધા અંદર આવો તમે, દત્તનગર છે, દત્તનગરથી સીધા અંદર તમે આવો તો ડાકોરનાથ મસાલાનું એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. સવારે 9 વાગ્યાથી સ્ટાર્ટ થઈ જાય છે, સાંજે 6 વાગ્યા સુધી તમને અહીંયા મળશે. અહીંયા ડાકોરનાથ મસાલામાં 10 રૂપિયાથી લઈને 900 રૂપિયા સુધીના મસાલાની રેન્જ છે. અહીંના હું તમને 5-10 મસાલા જે કહું છું, જે હું લઈ જાઉં છું, અહીંનો એમનો જે ચાટ મસાલો છે ને, લાલ ચાટ મસાલો, જે લોકો બજારવાળા પૌવા ઉપર નાખતા હોય છે, એ મસાલો એનો ક્લાસ મસાલો છે. સેવસળ ઉપર જે કાળો મસાલો છે, મોગલાઈ મસાલો કહેવાય છે. તમે કોઈ બી સેવસળવાળાને થઈ જશો, મહાકાળીમાં જાઓ કે ગમે તે જાઓ, ત્યાં જે કાળો મસાલો છે ને એ અહીંયા જ બને છે. અહીંથી જ બીજી બધી જગ્યાએ એ લોકો સપ્લાય કરે છે. એમનો અહીંયા રજવાડી ગરમ મસાલો, બિરયાની મસાલો, સેવ ઉસળનો સ્પેશિયલ મસાલો, દાબેલી, વડાપાવ, ઘણા બધા મસાલા અહીંયા મળે છે. પાઉંભાજીનો મસાલો બી મળે છે. કહું છું એ પ્રમાણે બહુ લાંબુ લિસ્ટ છે. તો આપણે એમનું અંદર છે ને મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ બી બતાવીશું અને એમના અલગ અલગ ટાઈપના મસાલા બી તમને બતાવવાનો ટ્રાય કરીશું અને એમના ઓનર સાથે બી વાત કરીશું આપણે. તો ચલો અંદર જઈએ.
મારું નામ ઉમંગ દોશી છે. હું માંજલપુરથી આવું છું. હું આમને ત્યાંથી મસાલા, હળદર, ધાણા જીરું પાવડર, મરચું બધું છેલ્લા લગભગ 10 વર્ષથી વાપરું છું. ટેસ્ટમાં, ક્વોલિટીમાં જોવાનું નહીં. તમારે કોઈ પણ મસાલા લો, પાઉંભાજી મસાલો છે, ચાઇનીઝ મસાલો છે, કોઈ પણ જાતના મસાલા તમે લો, ક્વોલિટી સારામાં સારી મળશે બજાર કરતાં તમને. ટેસ્ટમાં જોવાનું નહીં, વર્ષોથી કોઈ ભેળસેળ નહીં અને જૈન મસાલામાં પ્યોર જૈન તમને મળશે. કોઈ પણ જાતના મસાલા તમારે જોઈએ તો જૈન મસાલા.
મારું નામ મયુર પટેલ છે. હું શિનોર તાલુકાના સાડલી ગામેથી આવું છું. મારો સાડલીમાં ડાઇનિંગ હોલ છે અને કેટરિંગનું પણ કરું છું. હું છેલ્લા 2-3 વર્ષથી આ જ મસાલા વાપરું છું.
અને એનો રિસ્પોન્સ સારો છે અને લગભગ મહિને બે મહિને હું અહીંયા મસાલા લેવા આવું છું.
મારું નામ રાજેશ વિસ્પુતે છે. હું માંજલપુર ગામમાં માંજલપુર રહું છું, પણ હું ડાકોરનાથના મસાલા છેલ્લા 25 વર્ષથી વાપરું છું. સૌથી પહેલાં તો અથાણાના મસાલા અમે વાપરતા હતા. અમારા ઘરમાં, અમારા ફેમિલીમાં, કુટુંબમાં બધા લોકો વાપરે છે વર્ષોથી. બાકી એમના સેવ ઉસળના મસાલા, બિરયાની મસાલા બધા બહુ સરસ અમે રેગ્યુલર ઘરમાં યુઝ કરીએ છીએ.
મારું નામ મિનેશ શુક્લ છે. મસાલાના વ્યવસાયમાં 1992થી સંકળાયેલો છું. મેં એમએસસી સ્ટેટિસ્ટિક્સમાં ફર્સ્ટ ક્લાસ કરીને આ ધંધામાં જોઈન થયેલો છું અને મારા પપ્પાના બિઝનેસમાં એમની જોડે સાથ આપીને એમને આ ફેક્ટરી લેવલે, અમે પહેલાં નાની દુકાન હતી અમારી ડાકોરનાથ ટ્રેડિંગ નામની, લક્કરપીઠા ગનુ બકરીના ખાંચામાં, એ અમારું સ્મોલ સ્કેલ હતું. એમાં 3થી 4 માણસોનું અમે પહેલાં કામ કરતા હતા. અમારા બે કાકા બી અમારી જોડે જ સંકળાયેલા હતા. એ પછી અમે 97થી આ દત્તનગર ડાકોરનાથ ગૃહોદ્યોગ નામે ફેક્ટરીમાં કાર્યરત છું. એમની જોડે, પપ્પા જોડે મારા હતો અને મારા ફાધર 2010માં એક્સપાયર થઈ ગયા અને એ પછી ફૂલ ફેઝમાં હું અહીંયા કામ કરું છું. અમે ત્યાં પહેલાં હાથથી મસાલા ખાંડતા હતા. એમાં રોજનું લગભગ 60થી 70 કિલોનું મસાલાનું અમે પ્રોડક્શન ઉત્પાદન કરતા હતા. પણ ત્યાર પછી ધીમે ધીમે વ્યવસાય આગળ વધતો ગયો અને અમે પછી એનું ફેક્ટરીમાં રૂપાંતર કરીને આજે 40થી 50 માણસના સ્ટાફ સાથે અહીંયા ડાકોરનાથ ગૃહોદ્યોગ નામની ફેક્ટરીમાં અમે કાર્યરત કરી રહ્યા છે. હાલમાં મારી જોડે મારો સન પણ છે, જે બી મિકેનિકલ કરીને આ મારી સાથે જોડાયેલો છે. નાનો સન મારો સીએ કરે છે, એ ઇન્ટર સીએમાં ટોપ આવ્યો બરોડામાં અત્યારે. એ બી ફ્યુચરમાં અહીંયા ધંધામાં જોઈન થવા ઈચ્છુક છે. અને હાલમાં અમે 76થી 80 જાતની પ્રોડક્ટ બનાવીએ છીએ, જેમાં અમારા ખાસ કરીને મહારાષ્ટ્રીયન ગોડા મસાલા, અથાણા સંભાર મસાલો, પછી મોગલાઈ મસાલો જે સેવ ઉસળમાં ઉપરથી નાખવામાં વાટકીમાં રાખે છે, ગરમ મસાલો, સુરતી મસાલો, પછી અમારો એક બિરયાની મસાલો અને ખાસ કરીને માળી સમાજ માટેનો એક સન્ડે નોનવેજ કરીને મસાલો આવે છે, એ ખૂબ જ પ્રખ્યાત છે વડોદરામાં. દરેક માળી સમાજના માતાજીના કાર્યમાં એ લોકો આ અમારા સન્ડે મસાલો ખૂબ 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 જ ઉપયોગ કરે છે. હાલમાં અમારે ત્યાં લગભગ 20થી 25 માણસની લેડીઝનું રોજગારી મળે છે લેડીઝોને, અને લગભગ 15થી 20 માણસો અમારે ત્યાં કાર્યરત છે. ટોટલ અમારો સ્ટાફ થઈને 40થી 45 માણસનો સ્ટાફ છે હાલમાં. દરેક જણને ફૂલ ફ્લેજમાં કામ મળે છે. અમારા ફેક્ટરીનો ટાઈમ 9થી 5:30નો હોય છે. 5:30 પછી 1 કલાક અમારો ઓવર ટાઈમ હોય છે. લગભગ 7:30 સુધી અમારી ફેક્ટરીનું કામકાજ ચાલુ રહે છે. આ કાર્યમાં મારા સન, મારા વાઈફ, મારી મધર, મારા બે કાકા બધાનો ખૂબ જ અમને આગળ લાવવામાં મદદ કરી આ ધંધામાં. અને હાલમાં અત્યારે હું આ ધંધો સારા ફેઝ પર, પહેલાં અમારું 50થી 60 કિલોનું જે ટર્ન હતો એની જગ્યાએ અત્યારે 700થી 800 કિલોનું અમારું ટર્ન ઓવર પ્રતિદિન હોય છે મસાલાનો. નામાંકિત રેસ્ટોરન્ટ, નામાંકિત બેકરીઝ, નામાંકિત સેવ ઉસળની દરેક ઉત્પાદક કંપનીમાં અમારા મસાલા જ સારા પ્રમાણમાં બધા મસાલા અમારા જાય છે.
મારું નામ વિનીત શુક્લ છે. હું એઝ અ થર્ડ જનરેશન અમારા ફેમિલી બિઝનેસમાં જોઈન થયો છું. અમે 1976થી ગનુ બકરીની ખાંચામાંથી સ્ટાર્ટ કરેલી. આજે અમારી પોતાની ફેક્ટરી છે.
અને અમારો બિઝનેસ અમે ત્રણ વર્ટિકલ્સમાં ઓપરેટ કરી રહ્યા છે. એઝ અ પોતાની બ્રાન્ડ ડાકોરનાથ, સેકન્ડલી અમે પોતે બનાવીને બીજા બ્રાન્ડને લૂઝમાં આપીએ છીએ અને ત્રીજી અને પછી પોતાના બ્રાન્ડમાં વેચે છે, અને third as a white labelling, contract labelling, કે કોઈ બ્રાન્ડ અમને એમના પાઉચીસ વગેરે બી આપીએ છીએ, એ બી અમે એમને કાર્ય કરી આપીએ છીએ અમારા જ મસાલામાં. સો એવી રીતે ત્રણ વર્ટિકલ્સમાં ઓપરેટ કરી રહ્યા છે. અત્યારે અમારો ટાર્ગેટ એરિયા આખો વડોદરા ડિસ્ટ્રિક્ટ છે. પાદરા છે, સાવલી છે, વડોદરા સિટી છે, જરોદ છે, જંબુસર છે. એન્ડ બીજું અમે એઝ અ લૂઝમાં મસાલા અમે ચોખંડી છે, ગેંડી ગેટ છે, હાથીખાના છે, વડોદરામાં કોઈ બી જગ્યાએ જશો જો લૂઝમાં છે એમાં બી મસાલા અમે એમને આપી રહ્યા છે. અને અમારા મસાલા પ્રોડક્ટ્સમાં અમારું છે હળદર છે, મરચું છે, ધાણા પાવડર છે, ધાણા જીરું છે, સુરતી ગરમ મસાલો છે, સન્ડે નોનવેજ મસાલો છે, મોગલાઈ મસાલો છે, બિરયાની મસાલો છે, વીઆઈપી અથાણા સંભાર છે, ચિકન મસાલો છે, ઊંધિયા મસાલો છે. એવા 76થી પણ વધારે જાતના મસાલા છે જે વડોદરામાં કાં તો પછી મેં તો કહું ગુજરાતમાં બહુ ઓછા બ્રાન્ડ છે પોતે જે બનાવે છે. એમાંની અમે એક બ્રાન્ડ છે. અમે 10 રૂપીઝના પાઉચથી લઈને 10 rupees, 50 gram, 500 gram, 200 gram અને કિલો એન્ડ 5 કિલો સુધી અમે અમારી વસ્તુ આપી રહ્યા છે. એન્ડ અમને અત્યારે બીજા બધા અવોર્ડ્સ બી ખાસા મળ્યા છે. અમને 91.1માંથી best manufacturing in the Vadodara સિટીમાંથી B award મળ્યો છે, જે મારા ફાધરને આપણે કમિશનર ઓફ વડોદરા સિટીના હાથે, ગોહિલ સાહેબના હાથે મળેલો. પછી એવા બીજા બધા ઘણા બધા એવોર્ડ્સ અમને મળી ગયા છે. પારુલ યુનિવર્સિટી બી તરફથી બી મળ્યો છે. એ બધા ઘણી બધી જગ્યાથી એવોર્ડ્સ મળ્યા છે. મારા બ્રાન્ડનો સિદ્ધાંત એવો છે કે આપણે સારામાં સારી વસ્તુ એફોર્ડેબલ રેટ્સ પર વેચવાની. અમારે મસાલા મેળવવા માટે તમે બે જગ્યા પર આવી શકો છો. એક તો અમારી ફેક્ટરી છે અહીંયા pratapnagar vishnu Industrial Estateમાં, રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી તમે સીધા સીધા આવશો એટલે તમને બીજું એક મહાદેવનું મંદિર દેખાશે, કુણકેશ્વર મહાદેવ મંદિર. એના ત્યાંથી સીધા આવશો એટલે અમારી ફેક્ટરી છે, જે તમને સોમવારથી શનિવાર સુધી 9થી 6ના સમયગાળામાં ક્યારે બી મળી શકશે. સેકન્ડલી અમારી બીજી એજન્સી છે ડાકોરના ટ્રેડિંગ કંપની, ગદુમકરીન ખાજામાં, ત્યાંથી બી તમારી સેમ પ્રોડક્ટ્સ તમે અહીંયાના જ ભાવે ત્યાં તમને મળી રહેશે. અને અમારા ઓલમોસ્ટ વડોદરા ખાતર 1000+ રિટેલ શોપ્સમાં અમારો મસાલો જાય છે. સો એવી રીતે તમને અમારો મસાલો મળી શકશે.
તો આજે ડાકોરનાથ મસાલાની અમે તમને હિસ્ટ્રી બતાવી, એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ બતાવ્યું, એ સિવાય એમની જેટલી મસાલાની રેન્જ છે એ બતાવી. આવા અલગ અલગ પ્રકારના મસાલાના વિડીયો ભવિષ્યમાં અમે તમારા માટે લાવતા રહીશું. મળીએ નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM Food Studio.